અને દોસ્તો, આ તોડબાજવાળી ડોશી છે. કેટલા? 37 વર્ષની ડોશી. અને જે કાકા કાકી ની વેદના તમે એ વિડીયોમાં સાંભળી હશે કે 6 વર્ષથી કોઈ જાતનું કઈ ભાડું નથી ભર્યું, કોઈ જાતનું મેન્ટેનન્સ નથી ભર્યું. તો તમે વિચાર કરો, એ કાકા અને કાકા એ કહેતા હતા કે મેં લોન ઉપર આ આખો ફ્લેટ લીધો હતો.
હવે મિત્રો વિશુભાઈ રાજપૂતે ખુલ્લેઆમ મિત્રો વાત કીધો કીર્તિ પટેલને ભાઈ જવાબ આપ્યો છે. જી હા મિત્રો, વાત કીધો તમને લોકોને ખબર છે કે ક્યાંક ને ક્યાંક આ જે ટોપિક છે મિત્રો ખૂબ જ ભાઈ ચર્ચામાં છે અને ચર્ચામાં રહેવાનું ખાસ કરતો તમને લોકોને ખબર છે કે વિશુ રાજપૂતે જે બે લગ્ન કર્યા છે ને આની અંદર મિત્રો વાત કીધો પહેલી છોકરી સાથે મિત્રો વાત કીધો જે થયું છે આ મામલે કીર્તિ પટેલ ખુલ્લેઆમ મિત્રો વાત કીધો કીર્તિ પટેલ છે એ વિશુ રાજપૂત વિશે મિત્રો ખુલ્લેઆમ નત નવા ખુલાસાઓ કરે છે અને ડેલી ભાઈ લાઈવો પણ કરે છે. આ લાઈવની અંદર મિત્રો વાત કીધો જે રીતે ખુલ્લેઆમ મિત્રો વાત કીધો ગાળોવાળી પણ કરે છે. તમને લોકોને ખબર છે કે વિશુ રાજપૂત મિત્રો ચેલેન્જો પૂરી કરે છે અને યુટ્યુબની અંદર ને ઇન્સ્ટાગ્રામની અંદર મિત્રો આપણા ગુજરાતની અંદર નહીં પરંતુ ભાઈઓ આખા ભારતની અંદર તેમનું સારું એવું નામ છે અને આ સારું એવું નામની અંદર મિત્રો વાત કરીએ તો કીર્તિ પટેલ ખુલ્લેઆમ મિત્રો વિવાદની અંદર છે અને ખુલ્લેઆમ ગબા પડવા માટે મિત્રો વાત કરીએ તો ડેલી લાઈવ પણ કરે છે અને નત નવા ખુલાસાઓ પણ કરે છે. આ ખુલાસાઓની અંદર મિત્રો વાત કરીએ તો તમે ઘણા બધા લાઈવો જોયા હશે અને ઘણા બધા વિડીયો પણ જોયા હશે. તો મિત્રો વાત કરીએ તો કીર્તિબેન પટેલ ખુલ્લેઆમ મિત્રો વાત કીધો જે કર્યું છે ત્યારબાદ વિશુ રાજપૂતે ખુલ્લેઆમ જવાબ આપ્યો છે. શું જવાબ આવ્યો છે? સૌથી પહેલા તો તમે બધા લોકો આ વિડીયો જોવો અને વિડીયોને શેર કરીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આપણે એક નવો વિડીયો મળી જશે. તે બધા જ લોકોને જય હિન્દ, જય ભારત.